હલો.
કલેક્ટર સાહેબ શ્રી અમરેલી.
હા બોલો.
સાહેબ, વસંત ચાવડા બોલું છું.
હા.
હવે રાજુલા તાલુકાના કાતર ગામમાં અત્યારે વન વિભાગ વાળા આવીને કંઈક ઓલા સાથણીની જમીન છે ને એ ત્યાં જેસીબી ચાલુ કર્યું છે.
વન વિભાગ વાળા.
હા, અને પ્રાંત અધિકારી સાહેબ પાસે આ લોકો બધા ગયા તો રાજુલા પ્રાંત એને એવું કહે છે કે તમારી કબજા પાવતીઓ લાવો.
ઓકે. હમ.
એટલે મેં હમણાં સાહેબ સાથે વાત કરી કે સાહેબ, એ લોકો પાસે સાત બાર છે તો એ કઈ કબજા પાવતી વગર તો હાથ બાર નીકળ્યા નહીં હોય, બરાબર?
હમ. હમ. હમ.
અને સ્વાગતમાંથી જે લેટર આવ્યો હતો એમાં એક કમિટી બનાવી હતી અને કમિટીના આપ સાહેબ સભ્ય હોતે નતા, તો એમાં શું થયું છે એ કંઈક જાણ્યા વગર અને કોઈ જાતની નોટિસ આપ્યા વગર એ લોકો આવી અને સીધું આવી રીતે જેસીબી ફેરવે એ વસ્તુ યોગ્ય થોડી છે.
હમ. હમ.
તો
ફોરેસ્ટ કયો ધારીવાળા આવે છે કે?
એ લગભગ ગીર પૂર્વ ગીરવાળા છે, કેમ કે મેં ઓલી સ્વાગતની નોટિસ જોઈને એમાં ગીરવાળા છે, બરાબર?
હમ. હમ. હમ.
તો મેં સાહેબને એવું કીધું, મેં સાહેબ અત્યારે હાથ બાર તો એની મેણે છે, તો એ એમને તો બધું નહીં નીકળ્યા હોય, અને તમે મેં કીધું આના સભ્ય હતા, તો સાહેબ આમાં શું થયું?
હમ.
તો કે અમે એ દરખાસ્ત મોકલી છે કલેક્ટર સાહેબને. પણ બધું એ ભલે જે કઈ મોકલી હોય તો તમે આ વન વિભાગ વાળાને કહી શકો ને કે ભાઈ દરખાસ્ત કલેક્ટર સાહેબને ત્યાં પડી છે, હજી આનો કોઈ નિર્ણય નથી આવ્યો, તમે ડાયરેક્ટલી પૂછ્યા વગરના આવીને સીધા ખોદવા મળો એ વસ્તુ યોગ્ય થોડી છે.
હમ. કાતર ગામ કીધું?
તો મેં કીધું સાહેબ આપ બંધ કરાવો. કાતર કાતર હા
કયું ગામ કીધું? કાતર ને? ઓકે ઓકે, ચાલો દેખતે हैं, બાત કરો.
જી સાહેબ. હા
બે જાઓ. વસંતભાઈ, પેલા કિશોરભાઈ નંબર આપો ને.
હા હા, વોટ્સઅપ કરું. મેં કલેક્ટર વાત કરી છે, બરાબર?
હા હા
એને મેં કીધું, મેં સાહેબ અત્યારે આવું આવું હાલે છે, તો મેં કીધું બંધ કરાવો એ.
હા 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 હા
એટલે એ હમણાં ઓલાને ફોન કરશે.
હા, તો વાંધો નહીં.
હાલો, હું નંબર નાખું.
તો આ નંબર નાખો, અમે ત્યાં જઈએ ને તો વાડીએ.
હા હા, એમાં થોડા ઘણા અહીંયા રહેજો.
હા, વાંધો નહીં.
હાલો.
હા વસંતભાઈ, ચાલુ રાખજો ને એક મિનિટ.
હા
હાલો સુરેશભાઈ, વસંતભાઈ.
હા વસંતભાઈ, સુરેશભાઈ દાદલ બોલું, કાતર માજી સરપંચ.
હા, કોણ?
સુરેશભાઈ દાદલ કાતર માજી સરપંચ બોલું.
હા બોલો ને બોલો ને.
હવે પંદર વર્ષ પહેલા હું સરપંચ હતો ને ત્યારે આવી રીતે ફોરેસ્ટ દબાણ કર્યું હતું, બરોબર છે?
હા હા
જે તે વખતે તો મેં આ બધાને બેહાર્યા હતા અને કલેક્ટર આવ્યા હતા અને લખીને દીધું હતું કે ભાઈ આ જે છે સ્થિતિમાં રહેવા દેવું અને સંયુક્ત માપણી કરી અને આનો નિર્ણય લેવો, બરોબર?
હા હા
હવે એ કઈ એ વખતે કઈ પછી કાંઈ કર્યું નતું, સરકારે કાંઈ સંયુક્ત માપણી કરાવી નથી અને ફોરેસ્ટ પાસે આનો કાંઈ આધાર નથી, જે હોપણી કરીને એને માપણી નથી કરેલી.
હા
અને હવે અટાણે આમ ઊભો મોલ છે બધો અને હેરાન કરે છે, બરોબર?
હા.
તો એના માટે શું કરવું?
એટલે અત્યારે ત્યાં હું એ લોકો કરે છે હું ત્યાં?
જેસીબી હાકી અને ગટર કરે છે, બધાના ખેતરમાં વાવેતર છે એમાં.
એટલે એ ખાલી ગટર કરવા જ આવ્યા છે?
અને ગટર બીજું શું કરવાનું કે છે?
અટાણે તો અટાણે તો ખાલી ગટર ગાળે છે, પણ પછી ઝાડવા બાડવા વાવવાના છે, દિવાલ કરવાના છે.
પણ પેલા તો તમે છે ને એ વસ્તુ જે કરે છે ને એને અટકાવવા માટે તમે ત્યાં જગ્યા ઉપર કંઈક ઓલું કરો.
હા,
તમે ત્યાં મામલતદાર પાસે આવીને બેસો તો ઓલા એનું કામ કરીને વયા જાય.
ના, એ તો કલેક્ટર પાસે, ડેપ્યુટી કલેક્ટર પાસે ગયા ને તો એને કઈ જવાબ દીધો નહીં. બરોબર છે? એ કે તમારી પાવતી લાવો ને માપણી સીટ લાવો ને. હવે માપણી
અરે તારી પાવતી માપણી હમણાં કહું એનથી, એટલે જ કહું છું કે તમે જગ્યા ઉપર પેલા એ કરો.
એ માપણી તો કીધું એ વખતે ક્યાંથી હોય? હા હા
તમારી જગ્યા બચાવો પેલા, ત્યાં બેહો, કલેક્ટરને મામલતદારને પછી પાવતી દેખાડજો ધીરાતે.
હા હા એક મિનિટ ચાલુ રાખો, હું આપણે ભાઈ ઝીણો છે ને આપું. હાલે ભાઈ.
હા, બોલો વસંતભાઈ.
પેલા તમે જગ્યા ઉપર જે બનાવ બને છે ને એ બંધ કરવા માટે ન્યા રહ્યો ને યાર.
હા હા. હા હા, અમે ત્યાં ગયા તો ત્યાં ગયા એટલે હા
તમે અહીંયા બેસો તો એનું કામ કરશે ને ત્યાં. ત્યાંથી તમે એના વિડીયો વિડીયો બનાવો, ત્યાં આડા સુઈ જાઓ, વિરોધ કરો, એ પ્રમાણે પેલા એ તો બંધ કરો.
હા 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 હા.
તમે કલેક્ટર.